Ahmedabad ના નારોલ વિસ્તારના મટનગલીમાં વરસાદી પાણીમાં વીજ કરંટ લાગવાથી એક દંપતીના મોતની ઘટનામાં નવી વિગતો સામે આવી. દંપતી એલજી હોસ્પિટલમાં પોતાના સ્વજનને મળીને પરત ફરી રહ્યું હતું, જ્યારે વરસાદી પાણીથી ભરાયેલા રસ્તામાંથી પસાર થતા એક્ટિવા પર સવાર યુવક અને યુવતીને વીજ કરંટ લાગ્યો, જેના કારણે બંનેનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું. ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ પાણીમાં કરંટ હોવાના કારણે વીજ પુરવઠો બંધ કરવા માટે વીજ કંપનીની પણ મદદ લેવી પડી. પાણીનો પુરવઠો બંધ થયા બાદ શબોને બહાર કાઢવામાં આવ્યા. પરિવારજનોએ આ ઘટનામાં માટે વહીવટીતંત્રની બેદરકારીને જવાબદાર ઠેરવી. ખાસ કરીને રસ્તાઓ પર ભરાયેલા પાણી અને ખરાબ ડ્રેનેજ વ્યવસ્થાના કારણે તેમણે આ દુઃખદ ઘટના માટે વળતરની માંગ કરી, જેથી પરિવારને આર્થિક સહાય મળી શકે.
ફેક્ટરી ચાલે છે. આ રોડ ઉપર મેં ઘણી વખત કમ્પ્લેન કરી છે, કોર્પોરેટર, બીજા પરિચિત કોર્પોરેટરને પણ જાણ કરી છે, પણ કોઈએ કોઈ ગંભીરતાથી ધ્યાનમાં લીધું નથી. આ આપ જોઈ રહ્યા છો કેવી ઘટના ઘટે છે. આવું કોઈક ઓફ થઈ જાય, કોઈ આવી રીતે મરી જાય, કોઈનો બિચારે નાનકડું બાળ હશે, કોઈના ઘરનું એકને એક વ્યક્તિ હશે, ખબર નથી, પણ આ વસ્તુ કેમ ગંભીરતાથી લેતા નથી? આખા રોડ ઉપર કોઈ પણ વ્યક્તિ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે આ બાબત ગંભીરતાથી એએમસી વાળા કે જે લાગતા વળગતા એને લેવાની જરૂર.
લોકોએ ખાધું નહીં તો કે ના, અમે ઘેર જઈને વઘારીને ખીચડી ખાઈને દસ વાગ્યા. તો કે ના મમ્મી, તું સવાર જલ્દી જતી રહેજે, એ રસ્તે કોઈ દિવસ નહીં આવતો. અને થાંભલો તૂટ્યો હશે વાયર, તો એ લોકોએ સેલોટેપ મારી જતા રહ્યા. અને ખાડો હશે એટલે એ લોકો એક્ટિવા પર બેઠા નહીં, ચલાવીને લઈ ગયા. એટલે મારી બહુ કરંટ આવ્યો હશે, એ પડી ગઈ એટલે મારાને એમ થયું કે આને લપસી ગઈ, એટલે એને પકડવા ગયો, મારા છોકરાના હાથ આમ થઈ ગયા. હું કેવી રીતે જો.
તો પાણીમાં કરંટ લાગતા દંપતીનું મોત થઈ ગયું છે, તેની જવાબદારી કોણ લેશે તે સૌથી મોટો સવાલ છે. તંત્રની ઘોર બેદરકારી બદલ શું કોઈ પગલાં લેવામાં આવશે ખરા કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે? વીજ વાયરો ખુલ્લા રહેતા કરંટ લાગતા મોત થઈ ગયું છે, તો વીજ કંપનીના અધિકારીઓ સામે શું કોઈ પગલાં ભરવામાં આવશે? તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, જે ઘટના સામે આવી છે, હાલમાં શું અપડેટ મળી રહ્યા છે?
ખબર પડે કેવા.
જી, જે રીતે ગઈકાલે જે ઘટના ઘટી હતી, જે નારોલ વિસ્તારમાં જે મટન ગલી આવેલી છે તે મટન ગલીમાં એક દંપતી પસાર થઈ રહ્યું હતું ત્યારે જે ખાડા છે તે મોટા મોટા ખાડામાં જે પાણી ભરાઈ રહેલું હતું અને તેમાં જે વીજ વાયરો છે તે આવતા જે કરંટ છે તે કરંટ લાગતા જ્યારે તેમનું અવસાન થયું છે ત્યારે સમગ્ર જે બાબત છે તે બાબતને લઈને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ દ્રશ્ય જ કહી આપે છે કે અહીંયાની જે વિસ્તારની પરિસ્થિતિ છે ક્યાંક ગામડામાં પણ કદાચ ન જોવા મળે તેવી અત્યંત ખરાબ પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળે છે. હવે મોટી સંખ્યામાં જે ફેક્ટરી અને કારખાના આવેલા છે, લોકો મોટી સંખ્યામાં અહીંયા અવર જવર કરતા હોય છે, પરંતુ સુવિધાના નામે માત્ર ઝીરો જોવા મળી રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં પણ તંત્રના ધ્યાને જે વાત છે તે વાત આવી નહીં. રોડ માટે જે લોકાર્પણ ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું છતાં પણ હજુ રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ રોજની જે સમસ્યાથી ત્રસ્ત આવેલા લોકો સાથે વાત કરીશું. આપનું નામ?
વિનોદ શાહ.
વિનોદભાઈ, તમે અનેક વખત રજૂઆત કરી છે એકસો પંચાવન ત્રણસો ત્રણ ટોલ ફ્રી નંબર ઉપર.
હા, મેં આગળ રજૂઆત કરેલી હતી કોર્પોરેટરોને એએમસીમાં. એમાં એએમસીમાં પણ મને કમ્પ્લેન નંબર બી મળેલો છે, એ પણ હું આપને બતાવવા માંગુ છું. તો એક હવે આ કમ્પ્લેન નંબર છે, આ જોઈ લો કમ્પ્લેન નંબર. અને દસ દસ તારીખે અમે કમ્પ્લેન કરેલી જુલાઈની. હવે આ દિવસથી અમે કમ્પ્લેન કરી છે, છતાં પણ કોઈની ઊંઘ ઉડતી નથી. કેવા ચામડી જાડી ચામડીવાળા માણસો છે, કોઈના દયા કરુણા જેવું હોવું જોઈએ. આ લોકો મરી ગયા, એકના એક દીકરો છે એનો, હવે એનું શું થાય? તમે થોડુંક તો વિચાર. આખી ગલીની અંદર ખાડા જ ખાડા છે, કયો ખાડો અમારે કુદાવો એ અમારે નક્કી કરવું પડે. અને અહીંથી અમે નીકળી જ ના શકીએ ખરેખર તો જોઈએ તો. અહીંયા કેટલાય ટેમ્પો ઊંધા પડી ગયેલા છે. અમે આગળ રજૂઆતો કરી છે પણ કોઈ સાંભળતું જ નથી. તો આ બાબતે અમારા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ પોતે પણ આમાં ધ્યાનમાં લે તો કંઈક અહીંયા કરવા જેવું છે, કંઈક ધ્યાનમાં લેવા જેવું છે.
તમે શું કહેશો? ટેક્સ તો તરત લેવા આવી જાય છે, સીલ મારી.
ટેક્સ લેવા માટે અહીંયા તરત આવે છે અને ના ટેક્સ ભરો તો સીલ મારી જાય છે. એ સિવાય આ આખા રોડ ઉપર એક હજાર નાની મોટી ફેક્ટરીઓ આવેલી છે. પાંચ હજાર ઉપરાંત, દસ હજાર ઉપરાંત માણસો કામ કરે છે અને વટવા નારોલનો આ જોડતો રોડ આવેલો છે. એમાં ઓછામાં ઓછા સાંજ પડે લગભગ પાંચ હજાર વ્હીકલો જાય છે, બરાબર. પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દર વખતે આ જ પ્રોબ્લેમ છે, આના આ જ ખાડા ભરાય છે, કશું જ કરતું નથી. થોડી ઘણી માટી નાખે છે અને એમને સંતોષ કરે છે. પણ આના પહેલા ઘણા ટેમ્પાવાળા બી ઊંધા પડી ગયા, ટેમ્પા, એમને બી ઘણું નુકસાન થયેલું છે. આ તો આ ઘટના બની એટલે કદાચ કોર્પોરેશન એમની રીતે એમની આંખ ખુલે અને જો કંઈક કરે તો, બાકી નેક્સ્ટ ડે તો આની આ જ પરિસ્થિતિ રહેવાની છે, એ સો ટકા છે.
જી ઝલક.
એમને કશું જ કામ જોવા પણ નથી આવતા. કમ્પ્લેન અમે બધાએ કરેલી છે પણ કદી જોવા નથી આવ્યા. ખાલી માટી નાખે છે અને અમે સંતોષ બસ અમે નાખી દીધી, વાત પૂરી થઈ ગઈ.
કોર્પોરેટરો ફરક્યા નથી હજુ સુધી.
કોર્પોરેટર પર કે છેલ્લા હું તો ચાર પાંચ વર્ષથી આવું જોયું છે કે એટલા બધા ખાડા છે અહીંયા આગળ કે કયા રસ્તેથી જવું ને એ કઈ ખબર જ નથી પડતી કે કઈ જગ્યાએ ખાડો છે, કઈ જગ્યાએ પડાશે. એટલે અમે તો રૂટિનમાં શું છે કે નારોલથી ફરીને અમે ચાર રસ્તે ફરીને જઈએ છીએ, પણ અહીંયા શું કોઈ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને ઘણી બધી માટી પણ નાખી જાય છે, કરે છે, કશું થતું નથી.
જી ઝલક.
ખાલી બસ આવીને જોઈ જાય છે, કઈ કરતા નથી કઈ.
તો તમે જોયું તે રીતે કે આટલી મોટી ઘટના ઘટી ગઈ છે છતાં પણ જે સ્થાનિક કોર્પોરેટરો, ચારેય કોર્પોરેટરમાંથી એક બી કોર્પોરેટર હજુ અહીંયા આવ્યા નથી. ત્યારે જે તંત્ર છે તે તંત્રની બહુ બેદરકારી છે તે અહીંયા જોવા મળી રહ્યું છે અને લોકો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. હવે જો જે ઘટના ઘટી ગઈ છે ત્યારે જે તંત્ર છે તે જાણે જાગ્યું છે અને જે પાણી છે તે પાણી નિકાલની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ટોરન્ટ પાવર છે તે પણ તેની ટીમ પણ અહીંયા આવી છે અને વીજ પુરવઠાની જે તપાસ છે તે તપાસ પણ કરવામાં આવી રહી છે. કહી શકાય છે ઘોડા નાસી છૂટ્યા પછી જે જાણે તબેલાને તાળા મારતા હોય તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જી.
જી જી આભાર ઝલક સમગ્ર માહિતી.